આણંદના આંકલાવમાં એક ધ્રુજાવી મૂકે એવી ઘટના બની. આ નરાધમે માત્ર 5 વર્ષની માસૂમ બાળકી સાથે દુષ્કર્મ ગુજારી તેની હત્યા કરી નાખી. આરોપી અજય પઢિયારે કબૂલ્યું હતું કે તેણે દુષ્કર્મ બાદ બાળકીનું ગળું દબાવી તેની હત્યા કરી મૃતદેહને મીની નદીમાં ફેંકી દીધો હતો. આંકલાવ પોલીસે પોક્સો હેઠળ દુષ્કર્મ અને હત્યાનો ગુનો દાખલ કરી તેના 4 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. જો કે આ કેસમાં પોલીસની ગતિવિધિએ સવાલ ઊભા કર્યા છે. અગાઉ પીએસઆઈ દ્વારા પીડિતાના પરિવારજનો અને ગ્રામજનો પર રોફ જમાવતો વિડીયો વાયરલ થયો હતો. હવે વધુ એક વિડીયો વાયરલ થયો છે, જેમાં આરોપી અજય લોકઅપમાંથી તો એકદમ બરાબર ચાલીને બહાર નીકળતો દેખાય છે, પરંતુ પીએસઆઈએ કાનમાં કંઈક કીધા બાદ લંગડાતો જોવા મળે છે. લોકો પ્રશ્ન પૂછી રહ્યા છે કે શું પોલીસે આપેલી સૂચનાના કારણે એ લંગડાતો ચાલે છે કે કારણ કોઈ બીજું છે?